ગુજરાતની પારંપરિક મીઠાઈ લાપસી. આજે હું તમારા માટે લઈને આવી છું બે પ્રકારની લાપસી. એક છે ગુજરાતની વેલણ લાપસી અને બીજી છે એ રાજસ્થાની ફાડા લાપસી. બંને લાપસી ગોળવાળી, હેલ્ધી અને કુકરમાં. તો ચાલો પરફેક્ટ મેઝરમેન્ટ સાથે બંને પ્રકારની લાપસી બનાવવાનું શરૂ કરીએ. પહેલાં આપણે રાજસ્થાની ફાડા લાપસી બનાવીશું, જેના માટે એક વાડકીનું માપ સેટ કરવાનું છે. એક વાડકી જે ઘઉંના ફાડા આવે છે એ લઈ અને કુકરમાં પહેલાં શેકી દેવાના છે. ત્રણથી ચાર મિનિટ માટે આને શેકી દઈશું તો લાપસી બહુ જ જલ્દી બની જશે. આ રીતે શેકી અને પહેલાં એક પ્લેટમાં કાઢી દેવાના છે. હવે એ જ કુકરમાં ઘી ગરમ મૂકીશું. જે વાટકીથી માપી અને તમે ફાડા લીધા છે એ વાટકીથી માપી અને પા વાટકી તમારે ઘી લેવાનું છે. ઘી થોડું ગરમ થાય એટલે જે શેકેલા ફાડા હતા એ નાખી દેવાના છે. ફાડા નાખી અને એક મિનિટ શેક્યા પછી એમાં તજનો પાવડર નાખી દેવાનો છે. થોડા કાજુ અને બદામ પણ નાખી દઈશું. જો તમારી જોડે તજનો પાવડર ના હોય તો તજનો એક ટુકડો નાખી દેવો, લાપસી થઈ જાય એટલે ઉપરથી કાઢી દેવો. આને બેથી ત્રણ મિનિટ માટે શેકી દઈશું એટલે લાપસી બન્યા પછી કાજુ અને બદામ એકદમ ક્રિસ્પી લાગશે. તમારે કાજુ બદામ ઉપર ગાર્નિશ માટે રાખવા હોય તો તમે અલગથી પણ શેકી શકો છો. બેથી ત્રણ મિનિટ બધું શેકાઈ જાય એના પછી જે વાડકીથી ફાડા લીધા હતા એ જ વાડકીથી માપી અને અઢી વાડકી પાણી લેવાનું છે અને પા વાડકી જેટલું દૂધ લઈ લેવાનું છે. એટલે કે તમે દૂધ લો છો કે પાણી લો છો, પણ દૂધ અને પાણી ભેગું થઈને પોણા ત્રણ વાડકી જેટલું થવું જોઈએ. તો બસ હવે સીટી વગાડવાની વાર છે. કુકરનું ઢાંકણું બંધ કરી દો અને ચાર સીટી આવે ત્યાં સુધી તમારું બીજું કામ કરી લો અને લાપસી તૈયાર છે. ફાડા વ્યવસ્થિત રીતે સીને એ માટે બસ એક જ વાતનું ધ્યાન રાખવું કે કુકરને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દેવું. જો સરસ રીતે ફાડા સીની ગયા છે અને લાપસી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે છેલ્લે ગોળ ઉમેરવાનો છે. જે વાટકીથી માપીને ફાડા લીધા હતા એ જ વાટકીથી માપી અને ગોળ લેવાનો છે. ગોળ ઝીણો ઝીણો સુધારીને લેવો. જો તમે ગળ્યું વધારે ખાતા હો તો તમે ચાખી અને ગોળની ક્વોન્ટિટી વધારી શકો છો. અને જો તમારે ખાંડ નાખવી હોય તો જ્યારે આપણે દૂધ નાખીએ છીએ અને પાણી નાખીએ છીએ ત્યારે જ ખાંડ એડ કરવી, પણ ગોળ ત્યારે ના નાખવો, કેમ કે ગોળ હંમેશા લાપસીને સીનવા નહીં દે, એટલે આ રીતે પાછળથી જ ગોળ એડ કરવો. હવે છેલ્લે થોડો ઇલાયચીનો પાવડર નાખીશું. અહીંયા તમારે ઇલાયચીનો ટેસ્ટ તમને ઓછો ભાવતો હોય તો પાંચ ચમચી નાખવું, નહીંતર અડધી ચમચી. થોડી કિસમિસ નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. બે મિનિટ માટે ગરમ કરીશું અને પછી સર્વ કરીશું. તો તહેવાર હોય, પ્રસંગ હોય સારો કે પછી માતાજીનો નિવેદ હોય, આ રીતે કુકરમાં ફક્ત દસ મિનિટમાં લાપસી તૈયાર થઈ જશે. ઝડપથી બની પણ જશે અને ટેસ્ટ એવો જાણે લગ્ન પ્રસંગની લાપસી હોય. હવે ગુજરાતી વેલણ લાપસી બનાવીશું, એ પણ ખૂબ જ ઓછા સમયમાં અને વગર વેલણે. લાપસી બનાવવા માટે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી અને અડધી વાડકી ગોળ લેવાનો છે અને એ જ વાડકીથી માપી અને પોણી વાડકી પાણી લેવાનું છે. હવે આને ઉકાળવાનું નથી, ફક્ત ગોળ પાણીમાં ઓગળે ત્યાં સુધી આને ગરમ કરી લઈશું. આ લાપસીમાં બસ ખાલી તમારે ત્રણ વસ્તુનું મેઝરમેન્ટ ધ્યાનમાં રાખવાનું છે: ગોળ, પાણી અને લોટ. ગોળ પાણીમાં સારી રીતે ઓગળી જાય એટલે પછી આને નીચે ઉતારી દઈશું અને થોડું ઠંડુ થવા દઈશું. હવે આમાં લોટ નાખવાનો છે. લોટ ત્રણ પ્રકારનો આવે છે, એક ભાખરીનો લોટ, એક ઘઉંનો ઝીણો લોટ અને એક લાડવાનો લોટ આવે છે. અહીંયા લાડવાનો લોટ લેવાનો છે, જે આપણે ચૂરમાના લાડુ બનાવવા લઈએ છીએ એ. જો એ ના મળે તો ભાખરીનો લોટ લેવો. હવે આમાં ઇલાયચીનો પાવડર અને અઢી મોટી ચમચી ભરી અને ઘી નાખી દેવાનું છે. એકદમ સીધું માપ છે કે અડધી વાટકી ગોળ, પોણી વાટકી પાણી અને બે વાટકા લોટ.
લોટને પાણીમાં સારી રીતે મિક્સ કરવું, જેથી કરી અને લોટ કુકરમાં સારી રીતે સીને અંદર ગાંઠો ના રહેવી જોઈએ. હવે આ લોટવાળું વાસણ છે એ કુકરમાં મૂકવાનું છે. એની પહેલાં કુકરમાં દોઢ ગ્લાસ જેટલું પાણી મૂકી દઈશું અને એક સ્ટેન્ડ કમ્પલસરી નીચે મૂકવાનું છે અથવા કોઈ ડીશ પણ મૂકી શકો છો. હવે આને ઢાંકી દઈશું. ઢાંકણું એકદમ ફીટ હોવું જોઈએ. તમને બિલકુલ પણ એવું લાગે કે આમાં પાણી જાય એવું છે તો વચ્ચે કોટનનું કપડું મૂકી દો અને એના પછી ઢાંકણ ઢાંકો. હવે આમાં ત્રણ સીટી આવે ત્યાં સુધી આને ગરમ કરી દઈશું. ત્રણ સીટી આવી જાય એટલે સીટી અને ઢાંકણાની વચ્ચે એક ચમચો મૂકી દેવો, એટલે આમાંથી બધું પ્રેશર નીકળી જાય. એના પછી એને કુકરને ઠંડુ થવા દેવું અને પછી ખોલવું. હવે એક વાસણમાં અડધીથી પોણી ચમચી જેટલું ઘી ગરમ મૂકવાનું છે અને એમાં થોડા બદામ અને કાજુ ક્રશ કરેલા શેકી દેવાના છે. બે મિનિટ માટે આને શેકી દઈશું. તમે ઈચ્છો તો અહીંયા ઘી થોડું વધારે મૂકી શકો છો અને કાજુ બદામ પણ તમે ઓછા અથવા વધારે લઈ શકો છો. કુકરમાંથી લોટ કાઢી અને એને એક પ્લેટમાં ઠંડો કરી દેવાનો છે. પાંચ મિનિટ માટે ફક્ત ઠંડો કરીશું. એમ તો આ લોટને પંદર મિનિટ ઠંડો કરી અને પછી અંદર બુરુખાંડ ઉમેરવામાં આવે છે, પણ આજે હું તમારી જોડે એ ટ્રીક શેર કરીશ જેનાથી તમારે બહુ વાર સુધી આ મિશ્રણ ઠંડુ નહીં કરવું પડે, ફટાફટથી તમારી લાપસી તૈયાર થઈ જશે. લોટને હાથેથી છૂટો કરી ફક્ત પાંચ મિનિટ માટે ઠંડો કરવાનો છે અને એના પછી જે ઘઉં ચારવાનો ચારણો આવે છે એમાં લોટ લઈ લેવો. હવે આ લોટને ઘઉંના ચારણામાં લઈ અને થોડો દબાઈને હાથથી અને ઘસી લેવો અને ચાળી લેવો, જેનાથી એકદમ જાડી જાડી પડશે અને બધો જ લોટ સરસ જાળીવાળો તૈયાર થઈ જશે. બસ તો થઈ ગઈ લાપસી તૈયાર. કેટલી ઝડપથી થઈ ગઈ ને! બસ આ લોટને પાછો પ્લેટમાં લેવાનો છે અને તરત જ આમાં બુરુખાંડ ઉમેરી દેવાની છે. જેને એકદમ સરળ અને સિમ્પલ ટ્રીક. બુરુખાંડ તમે અહીંયા ગળ્યું જે રીતે ખાતા હો એ રીતે ઉમેરવી. મેં ત્રણ મોટી ચમચી જેટલી ઉમેરી છે. હવે શેકેલા ડ્રાયફ્રૂટ એટલે કે બદામ અને કાજુ ઉમેરી દઈશું અને થોડી કિસમિસ પણ નાખી દઈશું. બસ બધું મિક્સ કરી દઈશું. હવે આ લાપસીમાં ઘણા લોકો તેલ પણ નાખતા હોય છે, પણ વગર તેલે આ બહુ જ સરસ લાપસી તૈયાર થઈ જાય છે. જેને લાપસી બનાવવાની એકદમ સરળ રીત, ના વેલણથી હલાવવાની ઝંઝટ, ના લોટ શેકવાની અને ના લોટ ઠંડો કરવાની. બંને લાપસી એટલી હેલ્ધી છે, જલ્દી બની પણ જાય છે અને ખૂબ જ ઓછી ખાંડ. તમને આ બંનેમાંથી કઈ લાપસી ભાવે છે એ મને ટ્રાય કરીને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કહેજો. જો તમને પણ તહેવારમાં ઝડપી મીઠાઈ જોઈતી હોય તો આ રેસીપીને જરૂરથી સેવ કરજો અને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને શેર કરજો. મારી ચેનલ Jain Vangiને SUBSCRIBE કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.